kalol તાલુકાના નારદીપુર ગામે રામ મંદિરમાં pranpratishtha મહોત્સવને લઈને સમગ્ર ગામમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. તો આ પવિત્ર પ્રસંગ ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી યોજાઈ રહ્યો છે, જેમાં પાંચ દિવસના આ મહોત્સવમાં નારદીપુર ગામ અયોધ્યાની ભક્તિમય ગેલીમાં ડૂબી ગયું છે. આ પ્રસંગે ભારતના ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ, gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવોને વિવિધ દિવસોને ઉપસ્થિત રહેવાની આશા છે. મહોત્સવના આકર્ષણે માત્ર નારદીપુર ગામ જ નહીં, પરંતુ આસપાસના ગામો અને વિશ્વભરના એનઆરઆઈ ભક્તો પણ મોટી સંખ્યામાં ગામમાં પહોંચી રહ્યા છે. તેઓ આખા કુટુંબ સાથે આ પવિત્ર પ્રસંગમાં જોડાયા છે, જે આ ઘટનાને વધુ વિશેષ બનાવે છે. તહેવારોના ઉલ્લાસમાં ગામ અયોધ્યાની રીતે જીવંત બન્યું છે, ત્યારે નારદીપુરના લોકોમાં રામ ભક્તિનો ભારે ઉમળકો છે. પૂરા ગામમાં પવિત્ર શંભુધ્વનિ ગુંજી રહી છે અને લોકો શ્રદ્ધા અને ઉત્સાહથી ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે.
નારદીપુર ગામની આ રામજી મંદિરની વિશેષ મહત્ત્વની વાત કરીએ તો ચારસો ચારસો વર્ષ જૂનું મંદિર છે આ અને એને એના આજુબાજુની બીજી જગ્યાઓ લઈને અને મોટું મંદિર આપણે બનાવ્યું છે. નવનિર્માણ પામ્યું છે મંદિર. અને હવે પાંચ દિવસ એટલે ચોવીસ તારીખ, ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી એનો pranpratishtha મહોત્સવ જવા થઈ રહ્યો છે. pranpratishtha મહોત્સવની અંદર બે યજ્ઞો થવાના છે. એક એકવીસ કુંડી મહાયજ્ઞ, એ પ્રાણ પ્રતિષ્ઠાનો મહાયજ્ઞ છે, અને બીજો એકાવન કુંડી વિષ્ણુ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે, જે વિશ્વની શાંતિ માટે અને ભારતની શાંતિ માટે. એ પછી એવરી ડે આપણે નવા નવા એટલે જુદા જુદા મોટા મોટા લીડરો આવવાના છે. પહેલા દિવસે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે. પહેલા દિવસે કળશ યાત્રા છે. gujarat ના ખ્યાતનામ કલાકારો મોસ્ટલી બધા જ નારદીપુર ગામની અંદર આવવાના છે. બીજા દિવસે આપણી નગરયાત્રા છે. એ દિવસે રાત્રે બીજા દિવસે પચીસ તારીખે એક હિન્દુ એકતાનો પ્રોગ્રામ છે. એમાં સુદર્શન ટીવી ન્યૂઝ ચેનલના એન્કર સુરેશ ચૌહાણ આવવાના છે. બીજા છવ્વીસમી તારીખે અમિતભાઈ શાહનો પ્રોગ્રામ છે. સત્યાવીસમી તારીખે સંત સંમેલન છે. અઠ્યાવીસમી તારીખે pranpratishtha મહોત્સવ બાર અને ઓગણચાલીસ, રાઈટ મહારાજ, બાર અને ઓગણચાલીસ મિનિટે અહીંયા થશે, pranpratishtha થશે ભગવાનની.
પંચાંગ ahemdabad. જે નારદીપુર ગામમાં સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, એટલે કે ભગવાન શ્રી રામ ચારસો વર્ષથી જે પ્રાચીન સ્થાન છે એમાં નવનિર્મિત અયોધ્યા જેવું ધામ એક નારદીપુર ધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે નારદીપુરમાં જે પણ ભક્તો આવે એની સર્વ મનોકામના પૂર્ણ થાય. અને ઐતિહાસિક એટલે છે કે આ જે પંચાનિકા મહોત્સવ, પંચાનિકા મહોત્સવ એટલે કે પાંચ દિવસનો આ મહાયજ્ઞ, એટલે મહાવિષ્ણુ યાગ અને સાથે પ્રતિષ્ઠા યજ્ઞ. અને પ્રતિષ્ઠા એ જ્યારે ધજાની પ્રતિષ્ઠા હોય, મૂર્તિની પ્રતિષ્ઠા હોય, તો શાસ્ત્રો કહે છે કે પ્રતિષ્ઠાના દર્શન કરવા, પ્રતિષ્ઠાની પ્રદક્ષિણા કરવી એટલે તમામ પાપોનું નાશ થાય છે. તો નારદીપુર ગામમાં ચોવીસ તારીખથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન આ ઐતિહાસિક પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે અને ત્રેવીસ તારીખે આગલા દિવસે સોમવારે એ ત્યાં આગળ જેટલા યજમાનો બેસવાના છે પૂજામાં, એ યજમાનોનું ત્યાં શુદ્ધિકરણ થશે, એટલે કે પ્રાયશ્ચિત વિધાન થશે ત્રેવીસ તારીખે. અને ચોવીસ તારીખથી જલયાત્રા સાથે રોજ નત નિવા, કારણ કે આ બધી જે મૂર્તિ છે અને મંદિર જે ઐતિહાસિક બન્યું છે એના એક હજાર આઠ કળશ સુધી મૂર્તિના અભિષેક છે, મંદિરના પણ અભિષેક છે. એટલે રોજે રોજ જે પૂજા, અભિષેક અને જે હવન થવાના એ અદ્ભુત થવાના છે. તો આ માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી આપ સર્વને એક જ છે કે અયોધ્યા ના જઈ શકાય તો કંઈ નહીં, પણ નારદીપુર આવીને અયોધ્યાના દર્શન કરજો, એટલો જ આપને લાભ મળશે. જય જય શ્રી રામ.